The so લોકસભા બેઠક પર આજે સવારે સાતના ટકોરે મતદાન કર્યા બાદ યુવા ગ્રુપ દ્વારા શહેરની મધ્યમાં ગાંધીનગર એકત્રિત થઈને મતદાન કરવાનો સંદેશો આપ્યો હતો હાથમાં વિશાળ બેનર તેમજ પ્લેકાર્ડ આ ગ્રુપે પવિત્ર ફરજ નિભાવવા ખાસ તો અપીલ કરી હતી કામ છોડ દો વોટ દો આજનો દિવસ રજાનો નહીં જવાબદારી નિભાવવાનો છે ભૂલો ભલે બીજું બધું મતદાનને ભૂલશો નહીં ચુનાવકા પર્વ દેશ કા ગર્વ આવા વિવિધ સૂત્રો સાથેના પ્લેકાર્ડ ફરકાવી અચૂક મતદાન કરવા સંદેશો આપ્યો હતો યુવા ગ્રુપના તમામ સભ્યોએ સવારે વોટિંગ કર્યા બાદ લોકોને વોટિંગ માટે જાગૃત કરવા નવતર પ્રયોગ કર્યો હતો લોકશાહીના પર્વની ઉજવણી કરવા મતદાન અવશ્ય કરવાને જાગૃત નાગરિક તરીકે ફરજ અદા કરવા વધુને વધુ વોટિંગ કરવા અપીલ કરી હતી સમગ્ર દેશભરમાં લોકસભાની ચૂંટણીઓ યોજાઈ રહી છે ત્યારે આજે ત્રીજા તબક્કાનું મતદાન છે ત્રાણું સીટ પર આજે મતદાન થવા જઈ રહ્યું છે અને ગુજરાતની પચીસ સીટો પર મતદાન થવાનું છે ત્યારે યુવા ગ્રુપ વડોદરા એક સામાજિક સંસ્થા છે સામાજિક કામ કરે છે અને સામાજિક સંદેશ પણ આપતી રહી છે ત્યારે આજે અમે લોકોએ સૌથી પહેલાં ઉઠીને વોટ કર્યો છે બધાએ મતદાન કર્યું છે અને ત્યારબાદ અમે અપીલ કરવા માટે આવ્યા છે કે મતદાન એ આપણી ફરજ પણ છે અને આ મતદાન આપણો મત આપણો હક પણ છે લોકશાહીના પર્વને આપણે ઉજવીએ અને મતદાન કરીને દેશને મજબૂત બનાવીએ એટલે યુવાનો આજે વહેલી સવારે મતદાન કરીને આવી ગયા છે અને તમારા મીડિયાના માધ્યમથી વડોદરાવાસીઓને અને દેશવાસીઓને કહેવા માગીએ છીએ કે આપ આપણો મતદાનનો ઉપયોગ કરો અને તમને લોકશાહીના પર્વને ઉજો અને લોકશાહીને મજબૂત બનાવો અને મતદાન કરો એવી અપીલ કરવા માટે આવ્યા છે આજે વિવિધ પ્લેકાર્ડ મેસેજ અને સ્લોગન સાથે અમે અહીં ઊભા છે અને એક બેનર પણ મોટું બનાવ્યું છે જેમાં મતદાન કરે એ માટે અવેરનેસ થાય એના માટેનો એક આ કાર્યક્રમ છે અને આપણા માધ્યમથી લોકો વોટ મતદાન સારું કરે એવી અપીલ કરીએ છીએ